વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સીઆઈએસએફના ઈમેલ એડ્રેસ પર ગર્ભિત ધમકીભર્યો મેસેજ આવતા એરપોર્ટ ઓથોરિટી, પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી. ઉચ્ચ અધિકારીઓ પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું, પરંતુ કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. 4 ઓક્ટોબરના રોજ હરણી એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મેલ કરાયો હતો, જેમાં એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ અફરાતફરી મચી ગઈ હતી. આ અંગે ઉચ્ચ અધિકારી સહિત હરણી પોલીસ અને એરપોર્ટ ઓથોરિટીને જાણ કરાઈ હતી. આ ઘટનાની માહિતી મળતા ઉચ્ચ અધિકારીઓ પણ એરપોર્ટ પર પહોંચી ગયા હતા અને બોમ્બ સ્ક્વોડ અને સ્નીફર ડોગ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું. જો કે કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. પોલીસ દ્વારા જે ઈમેલ પરથી ધમકીભર્યો મેસેજ આવ્યો હતો એની તપાસ શરૂ કરાઈ છે. મહત્વની બાબત એ છે કે 4 મહિના પહેલા વડોદરા હરણી એરપોર્ટને ઈમેલ દ્વારા ધમકી મળી ચૂકી છે અને ત્યારે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. ત્યારે ફરી એકવાર આ પ્રકારે ધમકી બાબતે પોલીસ એકવાર એક્શનમાં આવી ગઈ છે. હરણી એરપોર્ટ ખાતે ઈમેલ દ્વારા ગર્ભિત ધમકીભર્યો મેસેજ મળતા પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ઈમેલ કોના દ્વારા કરાયો હતો એની શોધખોળ સાયબર ક્રાઇમ દ્વારા શરૂ કરાઈ છે.
ગઈકાલે બપોરે 11 વાગ્યાના અરસામાં સીઆઈએસએફ કંટ્રોલ છે તેને એક મેલ મળેલો, જે ઓપન કરતાં જાણવા મળે કે બૂમ અને બેંગ બાબતનો ધમકીભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળેલો હતો. આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને સીઆઈએસએફની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક ઉપરી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવી. તેમાં એસઓજી, ડીસીબી, ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈબી અને લોકલ આઈબી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં બીએનએસ 551 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હા, એ અનનોન છે, મતલબ એ બાબતે તપાસ શરૂ છે. સીપી સાહેબે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઇમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઇમને આ ગુનાની તપાસ ડેપ્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે.
આ અગાઉ પણ એક વખત વડોદરા એરપોર્ટને આ જ પ્રકારની ધમકી મળી ચૂકી હતી.
હા, 2 મહિના પહેલા પણ આવો મેળ્યો હતો, પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું. આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. આમાં એવું લખ્યું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાએ ટક્કર લીધી છે, બૂમ અને બેંગ પ્રકારનું મતલબ થ્રેટ બાબતનો મેલ મળેલો છે.
ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે 100% ખૂબ રીતે લઈ રહી છે. સાથે સાથે ચેકિંગ, ફ્રિસ્કિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે સિટીમાં પણ આ બાબતે જરૂરી ગાડી.